હલો હાજી હા હું આજે તમે વિડીયો બનાવ ને એનો પૂરેપૂરો સમર્થન છું કારણ કે હું પણ બહુ હેરાન થઈ ગયો છું બહુ એટલે અતિશય હેરાન થઈ ગયું સુપડી થી વાત કરો છો એમ હા ચીપડી થી વાત કરું બોલો બોલો હાજી એમાં કેવું કે અહીંથી જે બધા લેડીઝ લોકો જાય લેડીજ લોકો ઘરે આઈને એ લોકો એમ કે તમને બાર શિકોતર નડે ગુગમ મહારાજ નડે એમ પ્રવચન માં જે બોલે ને ઘેર આવીને બધા બત્તી કર બરાબર પછી ઘરના માણસો ને એરાઉન કરવાનું ચાલો એટલી ભક્તિ કરવાથી ઘરમાં કંકાશ જતું નહીં બરાબર અને આપણને એવા એવા વિધિ વિધાન કરાવે આપણે ખોટે ખોટા એમાં પડવાનું બરાબર અને બાયરો રાજ કરે ઘરમાં માં બરાબર આવી ને આવી તકલીફો માતાજી હવે આવું તો નાં સીખવાડે ઘર માં કકળાટ કરવો પણ માતાજી ક્યારે કોઈ દેવ શક્તિ હોય જે ઈશ્વરી શક્તિ હોય પછી એ ગોગા મહારાજ હોય મેરલી માં હોય અંબે માં હોય કાળકા માં હોય ચામુંડા માં હોય ખોડિયાર માં હોય કે કોઈ પણ દેવી દેવતા હોય ક્યારેય માણસ માત્ર ને નુકસાન પહોંચાડે જ નહીં ઈ માણસને ક્યારેય નડે જ નહીં. મારું કેવું એમ છે કે માતાજી નામ લઈને ને એમ કે ઘર નાં એનો એમાં husband છું બરાબર મારી વાઈફ મને ઘર માં તકલીફ આટલી બધી આપે તો શું માતાજી નાં બધા આટલા બધા દીવા કરીએ તો શું લેડીસ જ નાં એને ઘર માં દાદાગીરી કરવાનું જ હોય છે એમ કેવું મારું બરાબર તમે કેટલા time થી ત્યાં બારેજાધામ ખુખાર મેળવી નાં સાનિધ્ય માં છો? મારે લગભગ લગભગ હું સત્ય કઉક મારે લગભગ છ મહિના જેવો સમય થયો છ મહિના તમારો ક્યારે સાથે વાર્તાલાપ કરવાનો કે વાતચીત કરવાનો તમને ક્યારેય સમય મળ્યો ખરો કદાપી મોકો નહી મળ્યો ગેટા બગડવાની જેમ ગાડી રે પરવાની જેમ જઈને લાઈન મોવાનું મનતા રાખી માતાજી માતાજી છે ધરતી ઉપર છે મો એના માટે માતાજી બરોબર આપણે માતાજી ના ભક્ત છીએ ભુવાજી ના પરમ આત્મા કેવાય પણ શરીર માં ક્યારેક કોઈ માતાજી કે ભગવાન આવતા જ નથી તો પછી તમે આવા ભુવાની લાલચમાં શું કામે આવો બીજી વાત ક્યાં ત્યાં કોઈ પૈસા પૈસા લેવામાં આવે છે કે કોઈ દાનપત્ર રાખેલું છે કે શું છે કોઈ પૈસા એવું તો અમે આજ સુધી આપ્યા નથી અને આ થી અહી જવાનું ભાડું અને સાહેબ એવું હોય કે આપડે મજૂરી કરી ને જીવન ગાળતા હોય બરોબર હવે દર રવિવારે દોઢસો દુ ને ત્રણસો રૂપિયા અમારે એક person ભાડું થાય સાહેબ બરોબર હવે એવી લગ્નિ કે ક્યાં લાગી જાય સાનિધ્ય માં જવાના ભાઈ ત્રણસો ચારસો રૂપિયા ખર્ચવાના સાહેબ ત્રણસો ચારસો રૂપિયા કમાતા કેટલું પડશે over હોય સાહેબ હવે એ ભૂવા તમે રૂબરૂ એ ભૂવા નું face જોયું છે એનો ચહેરો ક્યારેય જોયો છે મારા લાઈફ મની ની જો સાહેબ મેં તો હું કઉ ને કે આતો કેવું કે આપડે ઘર માં કોક નાં થી દબાઈ ચંપાઈ ને આપડે જતા હોય સાહેબ નકે હું અંધ શ્રદ્ધા માં કોઈ આવી વિકલ્પ નહિ શોધતો કારણ કે આથી થી દોઢ મહિના પેલા એક scientist એ જાહેર કર્યું તું કે ધૂણવું એક શું કેવાય એક dance કેવાય dance કેવાય હા dance એવું જે સંગીત રીધમ વાગતું હોય એટલે શરીર માં આપો આપ તમારે જોતું હોય તો હું ગ્રુપ બી ભેગું કરીને આપું આનાથી વિરોધમાં માતાજી સત્ય આપડે માતાજીને માની બિલકુલ બિલકુલ માનવા જ જોઈએ તમે છ મહિના થી જાઓ છો તો છ મહિના

પણ કાર નીચે કચડી નાખ્યા છે તમને ખ્યાલ તમારો વિડિયો મે જોયો આ એક મર્ડર વ્યક્તિ છે આ એક શું કેવાય કે બહુ

વિડીયો જોઉં છું બધા લોકોને શેર કરો ને બધા લોકોને સમજાવવાનો પ્રયત્ન કરો કે આ ખુંખાર મેરડી બારેજા ધામનો જે ભૂવો છે તદ્દન બોગસ વ્યક્તિ છે જૂઠો વ્યક્તિ છે પાખંડ ફેલાવે છે લોકોમાં ભયનો માહોલ એક ડરનો માહોલ ઉભો કરીને લોકોને લૂંટે છે બરોબર અને લોકોની શ્રદ્ધા ને આસ્થા છે ને એ પોતાના એ પાખંડીનો ધંધો છે બીજું કંઈ જ નથી

તો આ શુકામે કાળી ચૂંદડી ઓઢે છે અને મોઢું છુપાવે છે બધાથી કેમ મોઢું બતાવવાના લાયક નથી એટલા કુકરમાં એને કરેલા છે એટલા પાપ કરેલા છે એવા તો કરેલા છે કે એ લોકોને મોઢું નથી બતાવી શકતો મોઢું શું કામ છુપાવે છે મોઢું કોણ વ્યક્તિ છુપાવે છે કાળો ચોર હોય ને નરાધમ હોય ને કાળા કામ કર્યા હોય કાળા કરતૂત કર્યા હોય એવો વ્યક્તિ મોટું છુપાવે તો આ વ્યક્તિ મોટું છુપાવીને કોઈએ લગભગ તો કોઈ વ્યક્તિ એનો સાચો ચહેરો નહીં જોયો હોય મારા સિવાય મેં જોયેલો છે એનો સાચો ચહેરો બાકી કોઈએ એનો સાચો ચહેરો નહીં જોયો હોય બરોબર ભાઈ અમે તો તમારે સપોર્ટ માં જરૂર પડે ને ત્યારે બી ફોન કરજો અમે આવીશું તમારા સાથે ચોક્કસ ચોક્કસ અમારા ગ્રુપમાં જતા હતા છોકરા છોકરાએ બધાને નાથ પાડી દીધું અને બીજાને પણ કેતું જ રહ્યું પણ ફોરવર્ડ કરતા રેજો જેથી કરીને અન્ય બીજા લોકો ભાઈ આ જનસેવાનું કામ છે બરોબર કોઈ તો બરોબર આટલું આટલા આપણા પ્રધાનમંત્રી મોદી ભી આટલા પ્રવચન આટલું સરસ ભાષણ એને આપવા માટે કોઈ તલ્લીન ન થતું એટલા ત્યાં તલ્લીન થાય છે પણ એ હવે